ધારી, બગસરા અને ખાંભા જેવી કાકડિયાનો આ મત વિસ્તાર છે. ચલાલા તો તેમનું હોમટાઉન છે. તેમના મત વિસ્તારના એક પણ શહેરનો વિકાસ થયો નથી. ધારાસભ્ય જેવી કાકડિયાના મત વિસ્તારના શહેરોની જનતા હેરાન. શહેરોનો વિકાસ નથી થયો તો ગામડે વિકાસ ક્યાંથી થયો? ધારી શહેરમાં ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે. લોકો ત્રસ્ત બન્યા છે. લોકો હવે ખુલીને સામે આવી રહ્યા છે. લોકો હવે બોલી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કચરો જોવા મળી રહ્યો છે. રોડ, રસ્તા અને પાણી, આ પ્રાથમિક સુવિધાઓ ધારાસભ્ય પોતાના મત વિસ્તારમાં આપી નથી શક્યા. ધારી તાલુકાના ગામડાઓનો વિકાસ તો નથી થયો, પણ શહેરોનો વિકાસ પણ નથી થયો. જેવી કાકડિયાનો મત વિસ્તાર ધારી, ખાંભા, બગસરા અને ચલાલા તો તેમનું હોમટાઉન છે. એક પણ શહેરનો વિકાસ આ ધારાસભ્યએ કર્યો નથી. ત્યારે હવે લોકો ખુલીને સામે આવી રહ્યા છે. ધારી નવી વસાહત, ગણેશ સોસાયટીમાં જ્યાં જુઓ ત્યાં લોકો ત્રાહિમામ છે. ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે. લોકો ત્રસ્ત બની રહ્યા છે. સમસ્યાઓથી લોકો કંટાળ્યા છે. અવારનવાર વહીવટી તંત્રને રજૂઆત કરી, પણ સાંભળે કોણ? કોઈ સાંભળતું નથી. તંત્ર ધ્યાન આપતું નથી. ટૂંક સમયમાં ચોમાસાની શરૂઆત થવાની હોય ત્યારે અત્યારે જો આવા ગંદકીના ગંજ હોય અને એ વરસાદ પડશે તો એ રોગચાળો પણ ફાટી નીકળે. આવી પરિસ્થિતિ સ્થિતિનું નિર્માણ છે, છતાં સાંભળતું કોઈ નથી.
છે, પરંતુ રોડ પણ બનતો નથી અને કચરો પણ નાખી જાય છે બધા, છતાં ટ્રેક્ટરવાળા પણ ભરવા આવતા નથી અને કચરો બહુ જ બધા અહીંયા નાખી જાય, કોઈ ધ્યાન સરકારી દેતું નથી અહીંયા. અને રોડ પણ અધૂરો છે, રોડ પણ બનતો નથી.
આ કેટલા સમયથી હાલે છે?
આ રેવા એવા ત્યાંથી 10 વર્ષથી આવું જ હાલે છે અહીંયા.
કોઈ ધ્યાન દેતું નથી?
નહીં, કોઈ ધ્યાન નથી દેતું.
સરકારશ્રીને શું કહેવા માંગો તમે?
સરકારશ્રીને કેવું છે કે આ બધી એમ કે પ્રોબ્લેમ છે એ સોલ્વ કરો અને બધી સુવિધાઓ ઊભી કરો, અહીંયા રોડની ને બધી મંજૂર બધી સુવિધા ઊભી કરો, કચરાનો અહીંયાથી નિકાલ કરો.